નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, websankul ના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. રેલવે ગ્રુપ ડી 2026, રેલવેની જે નવી ભરતી બહાર પડી છે ગ્રુપ ડી પર કુલ અલગ અલગ 14 પોસ્ટ પર આ વેકેન્સી છે. રેડી? તો આ જે ભરતી બહાર પડી છે, તો ઘણા વિદ્યાર્થીઓ મને પૂછતા હોય છે કે સર, શું અમારે આખી લાઈફ આ પોસ્ટ પર જ વર્ક કરવાનું છે? આવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કમેન્ટ બોક્સમાં પૂછતા હોય છે. તો એવા વિદ્યાર્થીઓ અને ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો ગ્રુપ ડી પર તૈયારી કરવા માંગે છે અને રેલવેમાં પોતાનું કરિયર બનાવવા માંગે છે, તો આ વિદ્યાર્થીઓ મિત્રોને માટે આ સેશન ખાસ ખૂબ જ મહત્ત્વનું છે. કારણ કે આ સેશનમાં તમને એટલું ખબર પડશે કે રેલવેમાં એકવાર જોબ લીધા પછી તમે તમારું પોતાનું કરિયર ઉપરની પોસ્ટ પર પણ મેળવી શકો છો, એટલે કે તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રમોશન પણ મળી શકે છે. કેવી રીતે છે, શું છે, વિગતે ચર્ચા કરીશું. છેલ્લે સુધી આ સેશનમાં બનેલા રહેજો. સ્ટાર્ટ કરીએ છીએ. તો જાણો રેલવે કર્મચારીનું પ્રમોશન કેવી રીતે થાય છે. તો જે ભરતી બહાર પડી છે એમાં પહેલાં આપણે ગ્રુપ ડીની જે ભરતી બહાર પડી છે, આ સૌથી નીચેની પોસ્ટ છે, બરાબર? 10 પાસ મિનિમમ લાયકાત છે, ફક્ત ને ફક્ત 10 પાસ, બરાબર? તો એમાંથી તમે કઈ પોસ્ટ પર અગાઉ જઈ શકો છો એના વિશે આજે તમને ખબર પડશે. એટલે અમુક વિદ્યાર્થીઓ વિચારે કે સાહેબ, રેલવે ગ્રુપ ડીનું કામ તો અમારું લેબર વર્ક છે, શું મજૂરી વર્ક કરાવશે, તો અમે આ પોસ્ટ પર નથી એપ્લાય કરવો. પણ એ સૌથી મોટી મૂર્ખામી છે. એકવાર જોબ લીધા પછી અંડર જે ડિપાર્ટમેન્ટ એક્ઝામ આવે છે ને, એને તમે એકવાર જોશો ને કે કેવું છે, કઈ રીતના છે, એટલે તમને એમ થશે કે આ બીજી બધી તૈયારી કરવી એના કરતાં એકવાર આમાં એન્ટર થઈ જાઓ ને તો મારું કરિયર બની જશે. તમે જોવો એટલે તમને ખ્યાલ આવશે. તો બેટા, રેલવે ગ્રુપ ડીની આપણે જે વેકેન્સી બહાર પડી છે એના માટેની સ્પેશિયલ એક બેચ ચાલુ કરી છે. અગાઉ પણ એક બેચ ચાલુ કરી હતી. આ 2.0 બેચ છે, Average to Master બેચ છે, રેલવે ગ્રુપ ડી માટે સ્પેશિયલ અને સ્પેશિયલ લાઈવ બેચ છે. તમે જોશો આ બેચ 10 ફેબ્રુઆરી 2026થી સ્ટાર્ટ થવા જઈ રહી છે. સાંજનો ટાઈમ છે 4થી 6નો, 2999માં છે અને પાછી એક વર્ષની વેલિડિટી છે, બરાબર? અને આ સ્પેશિયલ લાઈવ બેચ છે. 300 કલાકથી વધારે લાઈવ લેક્ચર્સ લેવામાં આવશે. એટલે તમે વિચારો, બેચનું નામ જ એમને એમ નથી આપી દીધું, Average to Master, એટલે કે જે વિદ્યાર્થીને બિલકુલ નથી ખબર પડતી ગણિતમાં, એવા વિદ્યાર્થીઓને પણ ધ્યાનમાં રાખીને માસ્ટર લેવલ સુધીનું કરાવી દેવામાં આવશે. એટલે તમારું એ લેવલ બનાવી દેવામાં આવશે કે તમે એક્ઝામ ફર્સ્ટ એટેમ્પમાં જ ક્લિયર કરી શકો. 300 કલાકથી વધારે લાઈવ લેક્ચર્સ લેવામાં આવશે. વીકલી કરંટના લેક્ચર પણ તમને જોવા મળશે, કારણ કે સૌથી વધારે મહત્વનો વિષય તમને ખબર પડે કરંટ અફેર્સ, ક્યાંથી વાંચું, શું વાંચું, કેટલું વાંચું, આ બધું જ તમને અહીંયા કહેવામાં આવશે, કરાવવામાં આવશે.
100+ પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ છે, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ છે, મોક ટેસ્ટ છે. એક્ઝામ તો ગુજરાતી ભાષામાં આપી શકો છો, તો તૈયારી પ્રોપર ગુજરાતી ભાષામાં જ કરાવીશું. ઘણા વિદ્યાર્થી કે સાહેબ, આ બહુ પ્રાઇસ છે, આટલી બધી વધારે કિંમત કેમ રાખો છો? તો વિદ્યાર્થી મિત્રો, મટીરિયલ કમ્પ્લીટ ગુજરાતીમાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકારનું મટીરિયલ ગુજરાતીમાં અવેલેબલ નથી હોતું. પ્રોપર ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને બધી ટેસ્ટોથી લઈને સીટોથી લઈને બધી જ વસ્તુ તમને ગુજરાતીમાં કરવામાં આવે છે. તૈયારી ગુજરાતીમાં કરવામાં આવે છે. આ એનો ચાર્જ છે. રેડી? તો બધા આ છે એક્ઝામ પેટર્ન. ગણિત, રિઝનિંગ, સામાન્ય અભ્યાસ, સામાન્ય વિજ્ઞાન, આ બધું જ બધા સબ્જેક્ટ તમને ડિટેલમાં કરવામાં આવશે. આના માટે તમારે websankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આપણા નંબર પર કોલ કરશો એટલે તમને આ કોર્સ વિશે વિગતે માહિતી તમને મળી જશે. આગળ વધીએ છે. ચાલો, 15 જાન્યુઆરી સુધી નહીં, 15 જાન્યુઆરી ખોટું છે, બાકી 10 ફેબ્રુઆરીથી આ ચાલુ થઈ ગઈ છે બેચ. આગળ વધીએ. હવે આ શોર્ટમાં નોટિફિકેશન સમજી લઈએ. પહેલાં તો કુલ જગ્યા છે 22,000. એકચ્યુઅલી કુલ જગ્યા છે 22,000. લાયકાત 10 પાસ, 18થી 33 વર્ષની એજ લિમિટ છે. એક્ઝામની જે પ્રોસેસ છે એમાં સીબીટી એક્ઝામ, એટલે કે પહેલાં એક ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે, ત્યાર પછી ફિઝિકલ ટ્રેનિંગ, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યાર પછી મેડિકલ. આ ચારમાંથી પસાર થવાનું રહેશે. એટલે એક્ઝામ તો ખાલી એક જ આપવાની છે. ફોર્મ ભરાવાના 31 જાન્યુઆરીથી ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે અને 2 માર્ચ એની લાસ્ટ ડેટ છે. બરાબર છે? 2 માર્ચ એની લાસ્ટ ડેટ છે. આજે આપણે જોવા જઈએ તો 7-8 ફેબ્રુઆરી થઈ ગઈ છે, તો આપણી પાસે ઓલમોસ્ટ એક મહિનાનો પ્રોપર સમય છે. ઓકે, ઓબીસી અને ઈડબ્લ્યુએસનું જે સર્ટિફિકેટ છે એના માટે ખાસ ધ્યાન આપજો. ઓબીસીનો જાતનો દાખલો તો જૂનો હોય આપણો, બરાબર? But OBC NCL non creamy layer એક વર્ષથી જૂનું ન હોવું જોઈએ. 1 એપ્રિલ 2025થી લઈને 2 માર્ચ 2026 સુધીનું, એટલે કે આ એક્ઝામની જે ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે ને, બરાબર છે, ત્યાંથી મતલબ એક વર્ષનું હોવું જોઈએ, એનાથી જૂનું ન હોવું જોઈએ. અહીંયાથી એક વર્ષ પહેલાંનું હોવું જોઈએ, એનાથી જૂનું હોવું જોઈએ નહીં. એમ જ ઈડબ્લ્યુએસમાં એસટી એસસીનું જે સર્ટિફિકેટ છે એ જૂનું હોય તો ચાલે છે. ચાલો, આગળ વધીએ છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટનું છે, ઇંગ્લિશમાં જ જોઈશે. આગળ વધીએ તો આ નોટિફિકેશન છે, ઓલરેડી મેં તમને સમજાવી દીધેલું છે. હા, એક વસ્તુ આમાં મારે સમજાવવાની છે કે માની લો કે તમે ફોર્મ ભરવામાં કંઈક તમારાથી ભૂલ થાય છે, બરાબર છે, તો એના માટેની મોડિફિકેશન વિન્ડો પણ ઓપન થશે 5 તારીખથી લઈને 14 તારીખ. 5 માર્ચે ઓપન થશે અને 14 માર્ચ સુધી. એમાં નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને આરઆરબી ઝોન તમે જે પણ સિલેક્ટ કરો છો એના સિવાય બધું ચેન્જ કરી શકાશે. આ વસ્તુ ચેન્જ નહીં થશે. એટલે ફોર્મ હજુ ના ભર્યું હોય તો આ વસ્તુ પહેલાં ધ્યાનથી ભરજો, પછી જ. નેક્સ્ટ, એકથી વધારે ફોર્મ ભરેલા હશે એક જ નંબર પર, તરત ફોર્મ રિજેક્ટ થઈ જશે. ચાલો, હવે આ છે વિટામિન એમ, એટલે કે પગાર. તો આનો ઇનિશિયલ પગાર છે 18,000. આ બેઝિક પે છે, પણ આમાં એલાવન્સ ને આ બધી બધું વસ્તુ મળીને આનો સેલરી 35,000ની આસપાસ છે અંદાજિત. 10 પાસ પર 35,000 આની આસપાસ સેલરી છે. ઓકે, 22,000થી જેવી જગ્યાઓ છે. 18થી 33 વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. આગળ વધીએ આપણે.
આ છે medical, A2 medical, A3 medical, B1 medical, C1 medical. અત્યારે હું મેડિકલ સ્ટાન્ડર્ડ ડિટેલમાં ના સમજાવીશ, કારણ કે આના માટે સ્પેશિયલ વિડીયો આપણે લીધેલો છે. તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. રેડી? કઈ પોસ્ટ પર ચશ્માવાળા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે અને કઈ પોસ્ટ પર ચશ્મા વગરના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે, એના માટેનો વિડીયો આપણે આ જ યુટ્યુબ ચેનલ પર બનાવેલો છે. SSC Banking Railway by websankulમાં મેડિકલનો group D medical કહેશો એટલે મારો વિડીયો તમને મળી જશે ઇન ડિટેલ. ચાલો આગળ ચર્ચા કરીએ. હવે વાત કરીએ આપણે એજ લિમિટ. તો એજ લિમિટ તમને બધાને ખબર છે કે 18થી 33 વર્ષ છે. એટલે એસટી એસસી હશે તો 5 વર્ષ અને ઓબીસી હશે તો 3 વર્ષ. એનો મતલબ કે જો અહીંયા લખેલું છે, upper limit date of birth not born earlier than, not born earlier than. હવે તમે જનરલ કેટેગરી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છો તો તમારો જન્મ 2/1/1993 પહેલા ના થયેલો હોવો જોઈએ. આની પછી તમારી જન્મ ડેટ આ તારીખે તો એ ચાલશે, બટ આની પછીની જન્મ તારીખ હોવી જોઈએ અને એ જન્મ તારીખ તમારી અહીંયા સુધી હોવી જોઈએ. એનો મતલબ કે અહીંયાથી લઈને અહીંયા સુધીમાં જો તમારી બર્થ ડેટ આવી જાય તો તમે ફોર્મ ભરી શકો, જો તમે જનરલ કેટેગરીમાં છો તો. બટ તમે જો ઓબીસી નોન ક્રિમિનલમાં હોવ છો તો 2/1થી લઈને 1/1/2008, એટલે કે 2/1/1990 પહેલાનો જન્મ ના હોવો જોઈએ. આની પછી તમારી બર્થ ડેટ. ઘણા વિદ્યાર્થીઓ, સાહેબ, હું એપ્લાય કરી શકું? અરે ભાઈ, આ તારીખ આપી, તારીખમાં ચેક કરી લે, તારી બર્થ ડેટ આવે છે કે નથી આવતી. આવે છે તો કરી શકે છે, ના આવે તો ના કરી શકે. અને એસટી એસસી માટે હોય તો 2/1/1988 થી લઈને 1/1/2008 સુધી. ડન. આની વચ્ચે જો તમારી બર્થડે આવતી હોય તો તમે એપ્લાય કરી શકશો, અધરવાઇઝ નહીં કરી શકશો એપ્લાય. ચાલો આગળ વધીએ. ઓનલાઈન ટેસ્ટ છે. સાયન્સના 25 પ્રશ્નો, મેથેમેટિક્સના 25 પ્રશ્નો, રિઝનિંગના 30 પ્રશ્નો, કરંટ અફેર્સના 20 પ્રશ્નો, 100 પ્રશ્નો છે. 90 મિનિટનો સમય આપવામાં આવશે. રેડી? એક જ એક્ઝામ છે ઓનલાઈન. નેક્સ્ટ, આ છે અલગ અલગ 14 post, assistant TRD, assistant operation. અચ્છા, કઈ પોસ્ટ પર શું કાર્ય કરવાનું છે ને એનો વિડીયો બનાવેલો છે, બોલો. એટલે તમારે પ્રોપર ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આપણી આ જ યુટ્યુબ ચેનલ તમને બધું જ મળી જશે. આ પોસ્ટ પર શું વર્ક કરવાનું છે, કઈ પોસ્ટને મારે પ્રેફરન્સ આપવો જોઈએ, અરે મહિલાઓ માટે કઈ સૌથી બેસ્ટ પોસ્ટ છે, આ બધી જ વસ્તુ આમાં સમજાવેલી છે. આગળ વધીએ. અને જે ખોડ ખાપણવાળા હોય, ડિસેબિલિટી હોય જેને, તો એ પણ આમાં જો અલગ અલગ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. રેડી? ચાલો આગળ વધીએ. હવે આ જોશું તો બેટા વેકેન્સી છે, ટોટલ નંબર ઓફ વેકેન્સી છે. અને આ વેકેન્સી મેં લીધેલી છે વેસ્ટર્ન મુંબઈની, મતલબ વેસ્ટર્ન રિજનની, કે જેમાં મુંબઈ આવશે. હવે અમુક વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે કે સર, હું અમદાવાદથી એપ્લાય કરું? અરે મારા ભાઈ, છે જ નહીં વેકેન્સીમાં અમદાવાદ. <laughs> અમદાવાદ નથી, અમદાવાદ આખું વેસ્ટર્ન રિજનમાં આવે. એટલે કે મુંબઈમાં બે ઝોન છે, એક સેન્ટ્રલ ઝોન છે અને એક વેસ્ટર્ન ઝોન છે. રેડી? જો કે સેન્ટ્રલ સાઉથ વસ્તુ અલગ છે, બટ પ્યોર ઝોન છે મુંબઈમાં વેસ્ટર્ન અને સેન્ટ્રલ. તો અમદાવાદ મુંબઈ વેસ્ટર્ન રિજનમાં આવે, એટલે કે તમે રાજસ્થાનમાં અજમેરથી લઈને મધ્યપ્રદેશમાં ભોપાલ, ઇન્દોર, ત્યાંથી લઈને મહારાષ્ટ્રમાં મુંબઈ સુધી આ જેટલો પણ ઇન્ડિયાનો આ ઝોન છે, આ ટોટલી વેસ્ટર્ન ઝોન છે. આખું ગુજરાત આવી ગયું. તો એની અંદર આ વેકેન્સીઓ બહાર પડી છે. કુલ આની વેકેન્સીઓ 3148ની આસપાસ છે.
બરાબર છે? એટલે તમે એવું કહેશો કે સાહેબ, હું આ વેસ્ટર્ન ઝોનમાંથી ફોર્મ ભરું તો મારા ઘરની બાજુમાં નંબર લાગે? ના, આ વેસ્ટર્ન ઝોનની અંદર નંબર લાગે. એક્ઝામ પણ આ વેસ્ટર્ન ઝોનમાં આપવાની છે, એક્ઝામ પણ આ વેસ્ટર્ન ઝોનમાં આપવાની છે અને જોબ લોકેશન પણ આ વેસ્ટર્ન રિજન જ આવશે. હવે અજમેરથી લઈને મુંબઈ, મહારાષ્ટ્ર સુધી આવી શકે છે, મળી શકે ગુજરાતમાં એ આવી શકે છે, બરાબર છે? ઓલમોસ્ટ એ લોકો ઘરની આજુબાજુ જ આપતો હોય છે, બટ તમારે તૈયાર રહેવું પડે અગર જો જવાનું થાય તો. એટલે અહીંયાથી સીધું કાં યુપી બિહાર નહીં મોકલી દેવામાં આવે, અહીંયાથી સીધું નીચે કેરેલા, કર્ણાટકા ના મૂકી દેવામાં આવે, સીધું જમ્મુ કાશ્મીરમાં ના મૂકી દેવામાં આવે. એટલે એની ચિંતા ના કરતા. જે ઝોનમાંથી સિલેક્ટ થયા છો એ જ ઝોનમાં એક્ઝામ પણ આવશે, એ ઝોનમાં જ એક્ઝામ આપવી પડશે અને એ ઝોનમાં જ પોસ્ટિંગ આવશે. આગળ વધીએ. હવે મેઇન આવે છે પ્રમોશન. ચાલો, હા, મેઇન આપણા જે સેશનનો મેઇન ટાર્ગેટ, મેઇન ટોપિક આ જ છે કે પ્રમોશન કેવી રીતે મળે. તો આગળ વધીએ તો જનરલી પ્રમોશન જોશો, જો કે આપણે અગાઉ વિડીયોમાં ચર્ચા કરેલી છે, પણ અમુક વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હોય ને તો એને ધ્યાનમાં રાખીને સેશન લાવવાની ઈચ્છા થાય કે આને હજી નથી ખબર પડી, આને મારે ખબર પાડવી જોઈએ, એટલા માટે હું સેશન લાવું છું. તો બેટા, પ્રમોશન બે રીતે થાય. એક તો ડિપાર્ટમેન્ટલ પ્રમોશન આવે અને બીજું સિનિયોરિટી બેઝ પ્રમોશન આવે. તમે સિનિયર થયો જાઓ એ પ્રમાણે પ્રમોશન આપે અને એક તો ડિપાર્ટમેન્ટલ આવે. સૌથી મહત્વનું આ છે. આમાં ગ્રેડ પે પ્રમાણે હોય પ્રમોશન, મતલબ તમારી સેલરી વધે ને એ રીતનું હોય છે. જેમાં આમાં તમારી પોસ્ટ જ આખી વધી જાય. જો, એમાં બે પ્રકારનું છે, એક જીડીસી અને એક એલડીસી, એટલે કે General Departmental Competitive Exam and Limited Department Competitive Exam. આ બે એક્ઝામ તમારી હોય છે, આ બે પોસ્ટ પર હોય છે, અલગ અલગ પોસ્ટ પર. શું કઈ રીતના છે સમજીએ આગળ. તો તમે જનરલ ડિપાર્ટમેન્ટ કોમ્પિટેટિવ એક્ઝામમાં તમે જોશો જીડીસીમાં, બરાબર? તો અત્યારે તમે કઈ પોસ્ટ પર સિલેક્ટ છો? ફોર એક્ઝામ્પલ, તમે અત્યારે ગ્રુપ ડીની પોસ્ટ પર સિલેક્ટ છો, તો તમે સીધા ગ્રુપ સીની પોસ્ટ પર આવી શકો છો. કેવી રીતે આવી શકો, શું છે સમજાવીશ. સમજો, તમે અત્યારે માની લો સીસીટીસી અને સેશન માસ્ટર, આ બે પોસ્ટ પર તમારે જવું છે. તમે અત્યારે ગ્રુપ ડીમાં છો, તો ગ્રુપ ડીમાંથી તમે સીધી આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. બટ ધ્યાનથી સાંભળજો, તમારું ક્વોલિફિકેશન મિનિમમ ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. કેમ? કેમ કે આ લેવલ 5, લેવલ 6ની પોસ્ટ છે. તો તમે તો લેવલ 1માં છો, તમે લેવલ 1માં છો, લેવલ 5 6માં જવું છે તો લેવલ 5 6નું જે ક્વોલિફિકેશન હોય, એનો જે ક્વોલિફિકેશનનો ક્રાઇટેરિયા હોય કે એટલીસ્ટ ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે, તો એ હોવા જોઈએ. એટલે અત્યારે આ પોસ્ટ પર ગ્રેજ્યુએશન વાળા એપ્લાય કરી શકે છે અને એ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી એપ્લાય કરીને આ પોસ્ટ પર જઈ શકે છે. એટલે આના માટે તો એનટીપીસીની રાહ જોવાની જરૂર નથી. આ વેકેન્સી આવી છે, ફોર્મ ભરી દો. મારું આ કેવું છે તમને. ઓકે, તો જો ગ્રેજ્યુએશન બીકોમ, બીએ, બરાબર છે, બીટેક કે કોઈ પણ ગ્રેજ્યુએટ હો, તમે જઈ શકો છો.
પછી એએલપી અને જેઈ, તો એના માટે એ ફિલ્ડનું, મતલબ ડિપ્લોમા, બીટેક એ હોવું જરૂરી છે. અને તમારે સ્ટેશનમાં ટિકિટ એક્ઝામિનર બનવું છે કે ટીસી બનવું છે, ટિકિટ ચેકર બનવું છે, બરાબર છે, તો તમારે 12 પાસ પ્લસ 50% હોવા જરૂરી છે તમારા રિઝલ્ટમાં. તો તમે ડાયરેક્ટ આ પોસ્ટમાં કરી શકો છો. આ એક્ઝામ આપીને સીધા ડે વનથી તમે જેવા સિલેક્ટ થયા ગ્રુપ ડીની અંદર, પછી જેવી આની વેકેન્સી બહાર પડે, ડિપાર્ટમેન્ટ વેકેન્સી બહાર પડે, તમે આ એક્ઝામ આપીને સીધા કહી શકો છો. આની અંદર આ જ એક્ઝામ આવે. તમે કહો, સાહેબ, એક્ઝામમાં શું પૂછશે? કઈ નહીં, એક્ઝામ આ જ વસ્તુ પૂછે. તમે અત્યારે જે મેથ્સ, તમે જે અત્યારે રિઝનિંગ, તમે જે અત્યારે સાયન્સ, તમે અત્યારે જે વર્તમાન બનાવો, આ જે પણ તમે તૈયારી કરો છો એ જ વસ્તુ આની અંદર પૂછે. ખ્યાલ આવે છે? પણ અમુક વિદ્યાર્થીઓ કેવું હોય છે ખબર? એકવાર જોબ લાગી ને પછી આળસ આવી જાય, હવે નથી કરવું કંઈ આગળ, એવું થઈ જાય. એટલે આમાં છે ને, જે વિદ્યાર્થી મહેનતુ હશે ને, જે પ્રોપર તૈયારી કરીને જશે ને, એ એકવાર જો આ એક્ઝામ આપી દેશે ને, પાસ થઈને સીધો આ પોસ્ટ પર આવી જશે. સેલરી ડબલ, પોસ્ટ પણ સારી, સમજાય? ચાલો, શરૂઆતથી જ તમે આ પરીક્ષા માટે એપ્લાય કરી શકો છો. એજ લિમિટ જો 42 વર્ષ હોય છે, એજ લિમિટ પણ સારી છે. એસટી એસસી માટે 5 અને ઓબીસી માટે 3 વર્ષની એજ રિલેક્સેશન પણ મળે છે. એટલે સીધા અહીંયાથી ડાયરેક્ટ આ બાબુ બની જશે. બાબુ એટલે શું? સ્ટેશન માસ્ટરને બાબુ કે, હે ને? તો આપણે સ્ટેશન માસ્ટર બની જવાય ડાયરેક્ટ જ. નેક્સ્ટ, હા, મેડિકલ તમારે જોવું પડશે, મેડિકલી તમે ફિટ હોવા જોઈએ. Terms and condition apply. Ready? હવે બીજી પોસ્ટ છે LDC, limited departmental competitive exam. આની અંદર પણ આ ગ્રુપ ડી પરથી ગ્રુપ સી પર જઈ શકે છે. બટ એક વસ્તુ છે કે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ હોય ને, તો તમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં જે પોસ્ટ આવે ને એ પોસ્ટ માટે જ જઈ શકો. એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ હોય તો એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટમાં જ જઈ શકો. મિકેનિકલ ડિપાર્ટમેન્ટ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, જે તે ડિપાર્ટમેન્ટ હોય એ ડિપાર્ટમેન્ટમાં તમે જઈ શકો. જ્યારે પેલામાં એવું નથી, તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં તમે જઈ શકો છો. બરાબર છે? ખ્યાલ આવે છે? હવે ગ્રુપ ડીમાં જો તમે પોઈન્ટ્સમેન છો, એ ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં આવે. આ એક એક્ઝામ્પલ છે. આ શું છે કે એક્ઝામ્પલ આપેલું, તમને ખ્યાલ આવે. ગ્રુપ ડી પોઈન્ટ્સમેન ટ્રાફિક ડિપાર્ટમેન્ટનો છે, તો એમાંથી તમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં સ્ટેશન માસ્ટર અને ટ્રેન મેનેજર જ બની શકો. પછી અહીંયાથી તમે એમ કે સાહેબ, મારે એએલપી બનવું છે, ટ્રેન ચલાવવી છે, તો ના બની શકો. સાહેબ, મારે ટીટી બનવું છે, તો ના બની શકો. તો જે જે ડિપાર્ટમેન્ટમાં હોય એ ડિપાર્ટમેન્ટમાં તમે જઈ શકો. મારો કહેવાનો મતલબ આ છે. જ્યારે જીડીસીમાં એવું નથી, તમે કોઈ પણ ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં હોવ તો તમે ડાયરેક્ટ કોમર્શિયલ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો. તમે કોમર્શિયલ ડિપાર્ટમેન્ટમાં તો ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો. જ્યારે આમાં એવું નથી. આમાં ખાલી જે તે ડિપાર્ટમેન્ટમાં તમે ગ્રુપ ડીમાં જે તે ડિપાર્ટમેન્ટમાં જોડાયા એ જ ડિપાર્ટમેન્ટમાં તમે આગળ વધી શકશો. અને આની એક્ઝામ પર કંઈ maths, reasoning, English, maths, reasoning, science ને એવું નહીં આવશે. આની અંદર જે તે ડિપાર્ટમેન્ટમાં જે તે ફિલ્ડનું જે પ્રોફેશનલ નોલેજ હશે ને, એ તમને પૂછશે પાછા આ લોકો. આ વસ્તુ ખાસ ધ્યાન આપજો. થોડી ચર્ચા કરી લે આમાં. હા, બીજી એક વસ્તુ ખાસ જોવાની, કે લેવલ 5ની પોસ્ટ પર છે તો લેવલ 5ની પોસ્ટ પરથી ડાયરેક્ટ પાછી લેવલ 5ની પોસ્ટ પર નહીં જઈ શકે. અમુક વિદ્યાર્થી એમ કહે, સાહેબ હું ગુડ ટ્રેન મેનેજર છું, મને ટ્રેન મેનેજરમાં મજા નથી આવતી, મારે સ્ટેશન માસ્ટર બનવું છે કે મારે લેવલ 5ની જે કોઈ બીજી પોસ્ટ છે ત્યાં જવું છે, તો એ ના જઈ શકો. નીચેના પોસ્ટ પરથી જ ઉપરની પોસ્ટ પર જવાશે. આ ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. રેડી? ચાલો, ગ્રુપ ડીના ક્વોલિફિકેશન પરથી ગ્રુપ સીમાં ઓફિસર બની શકાય. ઠીક છે. ઓછામાં ઓછી 3 વર્ષની સર્વિસ હોવી જરૂરી છે. આમાં પણ એક ક્રાઇટેરિયા છે. પેલામાં એવું નથી, જીડીસીમાં એવું નથી. એલડીસીની અંદર ઓછામાં ઓછા 3 વર્ષ નોકરી કરેલી હોવી જોઈએ, જે તે તમે પોસ્ટ પર સિલેક્ટ થયા છો તો એ ગ્રુપ ડીમાં પછી જ એપ્લાય કરી શકશો. ગ્રુપ ડીમાં જે ડિપાર્ટમેન્ટમાં ભરતી હોય એ જ ડિપાર્ટમેન્ટમાં આગળ વધી શકાશે. તો આ છે જીડીસી અને એલડીસી. Is it clear? આમાં તમને ખ્યાલ હશે તો આની અંદર એવું કોઈ ક્વોલિફિકેશનની જરૂર નથી. રેડી? તમે ગ્રુપ ડીમાં જે પોસ્ટ પર છો એ પોસ્ટ પરથી એ જ ડિપાર્ટમેન્ટમાં આગળની પોસ્ટ પર જઈ શકો છો. જ્યારે જીડીસીમાં તમે જે તે પોસ્ટ પર જશો તો એ પોસ્ટનું ક્વોલિફિકેશન હોવું જરૂરી છે. આમાં એવું ક્વોલિફિકેશન હોવું જરૂરી નથી. એલડીસીમાં ક્વોલિફિકેશનની જરૂર નથી. 10 પાસ છો ચાલશે. 10 પાસ પરથી એ જ ડિપાર્ટમેન્ટમાં તમારે આગળ વધી શકો. ઇન શોર્ટ, જીડીસીની અંદર તમારું ક્વોલિફિકેશન સારું હશે તો પ્રમોશન જલ્દી થશે. એલડીસીની અંદર તમારું ક્વોલિફિકેશન ના હશે, ઓછું હશે તો પ્રમોશન થશે, બટ ધીરે ધીરે થશે, પણ થશે. તમે એક્ઝામ આપો છો તો. આગળ વધીએ. તો બસ આજ મારે તમને મુખ્ય ચર્ચાઓ કરવાની હતી. ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય છે એટલે એના માટે આ સ્પેશિયલ સેશન હતો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ સેશન, તમને આ માહિતી સારી લાગી હોય તો બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ શેર કરો. અને આપણા ગુજરાતનો વિદ્યાર્થી શું કામ રેલવેમાં જોબ ના લે? આવા સારો ઓપ્શન છે, ડિપાર્ટમેન્ટલ એક્ઝામ છે, તમે ઓલરેડી તૈયારી કરીને આવો છો, બસ થોડી વ્યવસ્થિત પાછી તૈયારી કરી લો એટલે એક પોસ્ટ પરથી ઊંચી પોસ્ટ પર, ખતમ, ઉપર વધી ગયા ને તમે. રેડી? સમજાઈ જાય વસ્તુ? તો બસ થોડી મહેનત વધારે કરી લો એટલે દરવાજા ખુલ્લા જ છે. ઓકે, એક કદમ ચલો, રાસ્તા તો અપને આપ બનતા જાયગા. આપણે રસ્તો, આપણે શું વિચારે, રસ્તો બને પછી ચાલવાનું શરૂ કરો. અરે ભાઈ, ચાલવાનું શરૂ કરી રસ્તો બની જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ Average to Master 2.0 special live batch લાવ્યા છે આપણે. તમે જોઈ શકો છો, આ સ્પેશિયલ લાઈવ બેચ છે. આની અંદર તમે જોડાશો, મસ્ત રીતે બધી પ્રોપર તૈયારી કરવામાં આવશે, પ્રોપર સેન્ટ્રલનું જ મટીરિયલ તમને કરવામાં આવશે. તમે જોજો, બેચમાં આવે એટલે તમને ખબર પડે, પ્રીવિયસ યરના પ્રશ્નો એટલે ખબર પડે કે ગુજરાત સરકારની એક્ઝામમાં પૂછાતા પ્રશ્નોનું લેવલ અને સેન્ટ્રલ એટલે કે કેન્દ્ર સરકારની એક્ઝામમાં પૂછાતા પ્રશ્નોનું લેવલ થોડું અલગ છે અને આપણે એ જ કરાવીએ છીએ. બાકી બધી જગ્યાઓ પર ગુજરાતમાં જ પૂછાતા પ્રશ્નો જો કરાવી દેવામાં આવે પછી સિલેક્શન ના મળે. એટલે આની અંદર ખાસ ધ્યાન આપજો, કેન્દ્ર સરકારની એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો જ પ્રોપર કરાવવામાં આવે છે અને સૌથી વધારે પ્રશ્નો ક્લાસમાં કરાવવામાં આવશે અને બાકીના પ્રેક્ટિસ માટે આપવામાં આવશે, એટલે પ્રોપર તૈયારી થઈ રહે. રેડી? તો મળીએ છીએ નેક્સ્ટ સેશનની અંદર. આવી જ કંઈક માહિતી હશે તો તમારા સાથે જરૂર શેર કરીશ. Thank you so much. જય હિન્દ, જય ભારત.